હું એટલું જરૂરથી કહીશ કે સ્ટોક સ્પેસિફિક મોમેન્ટમ અત્યારે આ લેવલ પર એટ્રેક્ટિવ લાગી રહી છે આવનારા દિવસો માટે, શોર્ટ ટર્મ ટુ મીડિયમ ટર્મની વાત કરીએ તો. અને એમાં બે ત્રણ કાઉન્ટર એવા છે જેમાં મને એવું લાગે છે કે તમે પોઝિશન બનાવીને ચાલી શકો છો ઇન્વેસ્ટમેન્ટના લિહાઝથી, અથવા તો જો તમારા ઉપલા મથાળે કોઈ પણ પોઝિશન છે અને એમાં તમને અત્યારે લોસ થઈ ગયો છે તો તમે એવરેજ કરીને પણ ચાલી શકો છો. સૌથી પહેલો જે સ્ટોક છે જીઓ ફાઇનાન્સ, અત્યારે આ લેવલ પર જોવા મળી રહ્યો છે. આપણે ઘણા ટાઈમથી જીઓ ફાઇનાન્સ પર ફોકસ રાખીને બેઠા છે. રિસન્ટ કરેક્શનમાં આપણને સારું કરેક્શન જીઓ ફાઇનાન્સ પર જોવા મળેલું છે. તો મારો અત્યારે હાલ પૂરતો વ્યૂ જીઓ ફાઇનાન્સ પર બની રહ્યો છે. બસો બત્રીસ પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. પ્રેઝન્ટ લેવલથી ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. લોઅર લેવલ પર બસો વીસનો આપણે ક્લોઝિંગ બેઝિસ પર એસએલ મેન્ટેન કરીને ચાલીશું. ટાર્ગેટ બસો પંચાવન અને બસો પંચાવન જો બ્રેક કરે તો બસો એસી સુધીના પણ લેવલ આપણને જીઓ ફાઇનાન્સમાં જોવા મળી શકે છે. બીજો એક કોલ છે જેમાં મને એક સારી એવી રેલી નો એક્સપેક્ટેશન રાખી રહ્યો છું. પર્ટિક્યુલરલી સ્ટોક વાઇઝ જોવા જઈએ તો નેશનલ એલ્યુમિનિયમ આજના દિવસમાં બે અઢી ટકાનો ઉછાળો છે, એ પણ ન્યૂઝ સ્પેસિફિક છે. અને એક સારી વસ્તુ એ છે કે એમાં આપણને ડિવિડન્ડના પણ ન્યૂઝ આવેલા છે, એટલે મને એવું લાગે છે કે આગળ જતા હજુ પણ સારી એવી મોમેન્ટમ આપણને નેશનલ એલ્યુમિનિયમમાં જોવા મળી શકે છે. ના, હું પર્ટિક્યુલર કાઉન્ટરને ટ્રેડિંગ માટે ટ્રેડિંગના લિહાઝથી રિકમેન્ડેડ નથી કરી રહ્યો, બટ તમે શોર્ટ ટુ મીડિયમ ટર્મ માટે ખરીદારી કરીને ચાલી શકો છો. વન એટી એટ પાસે ત્યાં કાઉન્ટર ટ્રેડ કરે છે. વન એટીના એસએલની સાથે આપણે અહીંયા ખરીદારી કરીને ચાલીશું, જે કાલનો જ લો છે. ટાર્ગેટની વાત કરી લે ઉપરી લેવલ પર બસો ચાર, બસો ચાર જો બ્રેક કરે તો વધારે ઉપરમાં આપણને બસો પંદર સુધીના પણ ઉછાળા જોવા મળી શકે છે. તો જીઓ ફાઇનાન્સ, NALCO બંને ફંડામેન્ટલી સારી કંપની છે, આમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરીને ચાલી શકો છો.